SRP group 11 વાવ ના સહયોગથી આખાખોલ પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ તથા વ્યસન મુક્તિ સેમિનાર યોજાયો. કામરેજની આખાખોલ પ્રાથમિક શાળામાં SRP camp વાવ જૂથ 11ના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ તથા વ્યસન મુક્તિ સેમિનારનું આયોજન થયું, જેમાં ડીવાયએસ શ્રી શૈલેષ આચાર્ય, ડીવાયએસપી શ્રી અનિલ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ તેમજ SRP ના 50થી વધારે જવાનો, બીટ નિરીક્ષક શ્રી પકેશ ચૌધરી, ગામના સરપંચશ્રી, એસએમસીના અધ્યક્ષ, ગામના આગેવાનો તેમજ ટોરેન્ટ પાવરના અધિકારીશ્રીઓ એમ જ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના તથા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના હતભાગી લોકોને 2 મિનિટનું મૌન પાળીને વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી સિરાજભાઈ મુલતાનીએ સૌ મહેમાનોને આવકાર્યા. ડીવાયએસપી શ્રી અનિલ પટેલ દ્વારા વૃક્ષોનું જતન, માવજત અને ઉછેર તથા તેના ફાયદા વિશે ખૂબ ઉમદા માર્ગદર્શન આપવામાં આવ્યું. ડીવાયએસપી શ્રી શૈલેષ આચાર્યશ્રીએ પોતાના અધ્યક્ષીય ઉદ્બોધનમાં ક્લાઇમેટ ચેન્જ અને વૃક્ષોની માનવ જીવનમાં જરૂરિયાત ઉપર ભાર મૂક્યો. વ્યસન મુક્તિ અંતર્ગત સુરતથી પધારેલ ટીમ દ્વારા ખૂબ સુંદર માહિતીથી ગામ લોકોને વાકેફ કરવામાં આવ્યા. 500થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોશમાડી શાળાના આચાર્ય યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું. રિપોર્ટ ઇમરા ખાન પઠાણ, મોટામિયા માંગરોળ.